સુરતના વાય જંકશન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પોલીસ કમિશનર દ્વારા સ્થાનિક નિવાસીઓને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત પોલીસ કમિશનર દ્વારા ઔપચારિક અભિવાદન સાથે કરવામાં આવી હતી, જેમાં તેમણે રાષ્ટ્રધ્વજની શ્રેષ્ઠતા અને દેશભક્તિ અંગે સૌને પ્રેરણા આપી હતી. લોકો માટે રાજ્ય અને દેશની એકતા અને સુખમય સમાગમના મહત્વ વિશે વાત કરવામાં આવી હતી. પોલીસ કમિશનરનું કહેવું હતું કે આ વિતરણનો ઉદ્દેશ્ય માત્ર રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવો નથી, પરંતુ રાષ્ટ્રીય એકતા અને ગૌરવની ભાવના પ્રબળ બનાવવી છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ હાજરી આપી હતી અને સમગ્ર કાર્યક્રમ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યો હતો. રાષ્ટ્રધ્વજના વિતરણ દ્વારા સુરત શહેરમાં રાષ્ટ્રીય એકતા અને સમરસતાના ભાવને મજબૂત બનાવવામાં આવ્યું છે.